માટે ગાયો ભેંસો માટે તો ઘણા બધા દાણ બનાવવામાં આવે છે, પરંતુ હવે ગાયો ભેંસોથી આગળ વધીને જે ઘેટા રાખે છે, બકરા રાખે છે, એવા લોકો માટે પણ અમૂલ ડેરી દ્વારા ઘેટા બકરાનું Amul sheep and goat feed ખાસ ચાલુ કરવામાં આવ્યું છે.
બનાવવામાં આવે. હા
ખૂબ જ સારા એના રિઝલ્ટ મળ્યા છે ફીડમાં. અમૂલનું અમે સ્પેશિયલ મરઘા માટેનું પણ દાણ ચાલુ કરેલું છે. અમૂલ જે પશુ ગરમીમાં ના આવતું હોય, વેતરમાં ના આવતું હોય, એના માટે સ્પેશિયલ આ બોલસ બનાવેલી છે. એની ગર્ભાવસ્થા સચવાય અને વિયાણમાં તકલીફ ન પડે, વિયાણ બાદ પણ કોઈ તકલીફ ન પડે. જ્યારે પશુ ગાભણ હોય ત્યારે ગાભણ પશુને છેલ્લો માસ જ્યારે બાકી હોય ત્યારે છેલ્લા માસની અંદર પશુને આ પ્રમાણે એનોમિન નામનો આવો એક અમારો ડબ્બો આવે છે.
હા
છેલ્લો માસ બાકી હોય ત્યારે આમાંથી સવારે એક પાઉચ, સાંજે એક પાઉચ આપવામાં આવે તો એ પશુને એનો જે બાવલું છે એનો વિકાસ ખૂબ સારો થાય.
જી
આ લડ્ડુ છે.
જી જી
આ પ્રોડક્ટમાં શતાવરી, ગળો એવી 12 પ્રકારની જુદી જુદી વસ્તુ નાખેલી છે કે જેની અંદર ગોળની રેસીપી બનાવેલા છે.
હા હા જી
તૈયારીમાં પશુ ખાઈ જાય તેવા આવા લડ્ડુ છે.
હા હા
આ 20 લડ્ડુનું પેકેટ છે.
જી
એને દોવાના અડધો કલાક કલાક પહેલાં એક લડ્ડુ આપી દેવામાં આવે અને પછી જો એનું દોહન કરવામાં આવે તો બાવલું ખૂબ જ સરળતાથી ઉતારે છે, દૂધ ઉતારે છે, દૂધના ઉત્પાદનમાં વધારો થાય છે.
હા નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી સાથે પરેશભાઈ, ડોક્ટર પરેશભાઈ આપણે અમૂલમાંથી જોડાણા છે આપણી સાથે. તમારો થોડો પરિચય અમારા ખેડૂત મિત્રો અને પશુપાલકને જણાવો.
નમસ્કાર સર્વ પશુપાલક મિત્રોને મારા હાર્દિક નમસ્કાર.
હા હા
મારું નામ ડૉક્ટર પરેશ પટેલ.
હા
હું અમૂલ ડેરીમાં 25 વર્ષથી વધારે સમયથી કામ કરું છું. હું પોતે વેટરનરી ડૉક્ટર છું, પશુ ચિકિત્સક છું અને ખેડૂતો સાથે અમે ઘણા વર્ષોથી સંકળાયેલા છીએ, પશુપાલકો સાથે સંકળાયેલા છીએ.
જી જી
અમૂલ ડેરી વિશે બધા જ જાણે છે.
જી
અમૂલ ડેરી દુનિયાભરમાં પ્રસિદ્ધ નામ છે. અમૂલ ડેરી જે દૂધ ઉત્પાદન કરે, દૂધ ઉત્પાદકો પાસેથી દૂધ લે છે, દૂધની પ્રોડક્ટ બનાવે છે, એની સાથે સાથે દૂધ ઉત્પાદકો કે જે પશુપાલન સાથે સંકળાયેલા છે એમના માટે, એ ઉત્પાદકોના પશુઓ માટે ખૂબ સારા દાણ જે મળી રહે એ માટે આપણે ખૂબ સારા દાણ બનાવીએ છીએ.
જી દાણ બરાબર.
1964માં સર્વપ્રથમ ભારતની અંદર જેને કહેવાય ને કે પેલેટવાળું દાણ એ અમૂલ ડેરીએ શરૂ કરેલું.
જી શરૂ કરે.
અત્યારે એના વિશ્વ સ્તરના ખૂબ જ સારા ઓટોમેટિક પ્લાન્ટમાંથી ઘણા બધા દાણ બનાવી રહ્યા છે પશુની એની જરૂરિયાત મુજબના.
જી જી
જેમ કે વાછડી માટે અલગ દાણ હોય, ગાભણ જાનવર હોય તો એના માટે કંઈક અલગ હોય, વધુ દૂધ આપતા જાનવર માટે અલગ હોય.
જી એને અલગ હોય.
જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ગાયો ભેંસો માટે, એમાં ભેંસો માટે જેમાં વધારે ફેટની જરૂર પડે, જે ગાયને પણ આપી શકાય એવું બફેલો સ્પેશિયલ દાણ કે જેમાં 8% ફેટ અને 22% ઉપર પ્રોટીન આવતું હોય છે, તેવું દાણ બનાવવામાં આવે છે.
જી જી ઓકે બસ.
ન્યુટ્રી પાવર નામનું દાણ કે જેમાં 25% સુધીનો ફેટ, 25% સુધીનું પ્રોટીન અને 4% ફેટ મળે તેવું ખૂબ સારું દાણ બનાવવામાં આવે છે.
હા પ્રોટીન. હા હા ઓકે
આ પ્રમાણેના મકાઈમાંથી બનાવેલું દાણ છે સ્પેશિયલ.
જી
પીળા કલરનું દાણ આવશે જેમાં હળદર અને અન્ય જેને કહેવાય કે વિટામિન, મિનરલ બધા નાખેલા છે. એવું મકાઈનું દાણ એ કોર્નપ્રો નામનું જે દાણ છે કે જે તમે મકાઈ ખોળ કે એવું આપતા હોય કેમિકલવાળો, તો એના બદલે તમે આ દાણ ઓછા ભાવમાં સારી વસ્તુ આપી અને પશુની પ્રોડક્શન પણ વધારી શકો, તંદુરસ્તી પણ સાચવી શકો.
દૂધની ક્વોલિટી સારી.
એ સિવાય ન્યુટ્રી ગોલ્ડ નામનું દાણ કે જેમાં 22% પ્રોટીન, 4% ફેટ આવે છે. બીઆઈએસ ટાઈપ 1 ટાઈપનું દાણ છે.
જી.
બીઆઈએસ ટાઈપ 2 ઓછું દૂધ આપતા હોય તેવા જાનવર માટે ટાઈપ 2 પ્રમાણેનું દાણ, 20%નો ફેટ અને 3% પ્રોટીનવાળું દાણ છે.
હા, બરાબર.
એ સાથે ઘણા બધા સપ્લિમેન્ટ જેને કહીએ, સપ્લિમેન્ટ એટલે કે પૂરક આહાર, જેમાં મિનરલ મિક્સર ખૂબ જ સારી વસ્તુ કે જેને એના દૂધની અંદરથી જે વિટામિન ને મિનરલ જે નીકળી જાય છે એના શરીરમાં ફરી એને સ્થાપિત કરવા માટે મિનરલ વિટામિનનું મિશ્રણ કે જેમાં ચિલેટેડ મિનરલ આવે તેવું બોવી પ્લસ આપવા, બોવી પ્લસ અમૂલ ડેરી દ્વારા બનાવવામાં આવે છે.
જી, નીકળી જાય.
ખૂબ જ સસ્તા ભાવમાં ખૂબ જ સારી પ્રોડક્ટ બનાવવામાં આવે છે.
બરાબર.
જ્યારે પશુ ગાભણ હોય ત્યારે ગાભણ પશુને છેલ્લો માસ જ્યારે બાકી હોય ત્યારે છેલ્લા માસની અંદર પશુને આ પ્રમાણે એનોમિન નામનો આવો એક અમારો ડબ્બો આવે છે.
હા,
છેલ્લો માસ બાકી હોય ત્યારે આમાંથી સવારે એક પાઉચ, સાંજે એક પાઉચ આપવામાં આવે તો એ પશુને એનો જે બાવલું છે એનો વિકાસ ખૂબ સારો થાય, તેને વિયાણમાં તકલીફ ન પડે.
જી જી.
વિયાણ બાદ જેને મેલી કહેવામાં આવે, જર કહેવામાં આવે, એ 4થી 5 કલાકમાં નીકળી જાય અને વિયાણ બાદ એને કોઈ પણ બીમારી ન થાય.
જર કેવા નીકળી જાય.
ચયાપચયજન્ય જે રોગ કહેવાય તે દરેક રોગમાં તેને બચાવી શકાય.
હા, જી
વિયાણ પહેલાં એક માસ બાકી પહેલાં આપવાની ખૂબ જ સારી પ્રોડક્ટ છે જે અમૂલ ડેરી દ્વારા બનાવવામાં આવે છે.
જી જી.
બાદ પશુને જે એની એનર્જી જોઈએ, વિયાણ પછી આપણા જેમ ગરડાઓ જે આપણા વડવાઓ હતા એ એવું કરતા હતા કે એને ગોળ, સૂંઠ, કાળી જીરી, સવા વગેરે આપતા હતા, તો એના બદલે એને ડાયરેક્ટ જ આ અમૂલ ન્યુટ્રી એનર્જી નામનો પાવડર આપવામાં આવે કે જેમાં બાયપાસ ફેટ, બાયપાસ પ્રોટીન આવેલા છે.
હા હા, એનર્જી આપવામાં આવતું. હા, જી.
1 કિલો ન્યુટ્રી એનર્જીમાં 700 ગ્રામ બાયપાસ ફેટ, 150 ગ્રામ, 125 ગ્રામ બાયપાસ પ્રોટીન, એટલે કે આ 2 કિલોની બેગ છે એટલે એમાં 1400 ગ્રામ બાયપાસ ફેટ છે.
હા, ઓ,
જે એને એનર્જી તો વધારે જ છે પશુની, પણ એની સાથે સાથે એના દૂધમાં ફેટની ટકાવારી પણ ખૂબ વધારે છે અને એના દૂધના ઉત્પાદનમાં પણ વધારે છે.
જી
એ પશુને નેગેટિવ એનર્જી બેલેન્સ નથી થતું. નેગેટિવ એટલે કે જે વિયાણ બાદ પશુને 3-4 મહિના બાદ પશુ સુકાઈ જવા માંડે, એના શારીરિક ક્ષમતા એની ઓછી થઈ જાય, તો આ આપવાથી એની શારીરિક ક્ષમતા સચવાઈ રહે છે, એની એનર્જી બેલેન્સ સચવાઈ રહે છે, જેના લીધે પશુને ફરી ગાભણ કરવામાં પણ તકલીફ નથી પડતી.
જી.
લાંબા સમય સુધી દૂધ ઉત્પાદન મેળવવા માટે અને ફરી વહેલું ગાભણ કરવા માટે ન્યુટ્રી એનર્જી એ અમૂલ ડેરીની ખૂબ જ અક્ષીર પ્રોડક્ટ છે.
હા હા,
ફેટ પણ વધારે છે, દૂધ પણ વધારે છે. એ સાથે એક અમે નવી પ્રોડક્ટ રજૂ કરે બનાવેલી છે, સંપૂર્ણ આયુર્વેદિક છે.
લડ્ડુ છે.
આ લડ્ડુ છે.
જી જી.
આ પ્રોડક્ટમાં શતાવરી, ગળો એવી 12 પ્રકારની જુદી જુદી વસ્તુ નાખેલી છે કે જેની અંદર ગોળની રેસીપી બનાવેલા છે.
હા હા, જી જી.
તૈયારીમાં પશુ ખાઈ જાય તેવા આવા લડ્ડુ છે.
હા હા,
આ 20 લડ્ડુનું પેકેટ છે.
જી.
એને દોવાના અડધો કલાક કલાક પહેલા એક લડ્ડુ આપી દેવામાં આવે અને પછી જો એનું દોહન કરવામાં આવે તો બાવલું ખૂબ જ સરળતાથી ઉતારે છે, દૂધ ઉતારે છે, દૂધના ઉત્પાદનમાં વધારો થાય છે અને જેને કહેવાય કે એનું દૂધ લાંબા સમય સુધી તમે પકડી રાખી શકો છો.
હા, લાંબા સમય એક
વિયાણ બાદ, હા, વિયાણ બાદ તરત જ્યારે વિયાણ થયું હોય ત્યારે પશુને હજુ દોવામાં તકલીફ પડતી હોય, ઘણીવાર દૂધ આપે ન આપે એવું થતું હોય છે, પરંતુ વિયાણ બાદ સવાર સાંજ એક એક લાડુ આપવામાં આવે વિયાણ પહેલાં અને દોવાના અડધા કલાક કલાક પહેલાં, તો ખૂબ જ સારું દૂધ મળે છે.
ના હા પેલા
વિયાણ બાદ પશુના શરીરમાંથી જે કેલ્શિયમ દૂધ મારફતે બધું નીકળી જતું હોય છે, એ કેલ્શિયમ એના શરીરમાં જળવાઈ રહે એ માટે ન્યુટ્રીકેલ નામનો પાવડર, આ ન્યુટ્રીકેલ નામનું આ પ્રવાહી છે જે કેલ્શિયમનો સ્ત્રોત છે.
જી જી કેલ્શિયમ.
કેલ્શિયમ, ફોસ્ફરસ અને જડીબુટ્ટીઓ નાખેલી છે કે જેના લીધે દૂધ ઉત્પાદન પણ વધે છે અને એના શરીરમાં કેલ્શિયમની ઘટ થતી નથી.
જી
ખૂબ જ સારી અમૂલની લેબોરેટરી ટેસ્ટેડ આ બધી પ્રોડક્ટો છે.
બરાબર.
આ છે અમારું જીવન મિલ્ક રિપ્લેસર. જીવન મિલ્ક રિપ્લેસર એટલે કે દૂધના બદલે આપવાનો પાવડર. મિલ્ક રિપ્લેસર એટલે જે દૂધને રિપ્લેસ કરવાનું, એટલે બચ્ચાને જે એનું માનું દૂધ જોઈએ એ ઘણીવાર આપણા ખેડૂતો એટલું જે બચ્ચાને જોઈએ જરૂરિયાત પ્રમાણે આપતા નથી હોતા.
નથી
જ્યારે બચ્ચું જન્મે છે ત્યારે બચ્ચાને એક અઠવાડિયા સુધી માનું દૂધ જ આપવું જોઈએ.
આપવું જોઈએ.
અઠવાડિયા બાદ બચ્ચાને તેના વજનના 10% પ્રમાણે દૂધ જોઈએ.
જોઈએ
એટલે કે સમજો કે 35-40 કિલોની પાડી છે તો એને રોજનું 3થી 4 લીટર દૂધ ઓછામાં ઓછું જોઈએ.
જોઈએ.
એટલું દૂધ જનરલ એને મળતું હોતું નથી, એટલે બચ્ચાનો જે વિકાસ થવો જોઈએ નાનપણથી એ વિકાસ થઈ શકતો નથી.
હા હા
તો એ ન થાય અને બચ્ચાને પૂરતું પોષણ મળે એ માટે જીવન મિલ્ક રિપ્લેસર નામનો પાવડર છે કે જે 100 ગ્રામ પાવડર એ તમે 1 લીટર દૂધમાં નાખો અને 1 લીટર પાણીમાં, સોરી, 100 ગ્રામ પાવડર 1 લીટર 9 સેકા પાણીમાં, જેમ કે દૂધ ગરમ હોય સામાન્ય, એટલે સામાન્ય હુંફાળું પાણી હોય એમાં 100 ગ્રામ પાવડર 1 લીટર દૂધ અને 1 લીટર પાણી અને 100 ગ્રામ પાવડર એટલે 1 લીટર બચ્ચા માટેનું દૂધ આમાંથી તૈયાર થાય છે પાવા માટેનું, જે તમે અઠવાડિયા પછી, બચ્ચાના જન્મના અઠવાડિયા પછી તમે એને અઠવાડિયા બાદ તમે આપી શકતા હોય છે.
હા, એક પાણીમાં નાખી. હા હા એક દૂધ પાણી. બરાબર. ઓકે, આપી શકો.
ખૂબ જ સારી વસ્તુ છે.
ઓકે,
પણ પાણી જ્યારે આપો ત્યારે પાણી ચોખ્ખું રાખવું, વાસણ સ્વચ્છ રાખવું, કારણ કે તાજું જન્મેલું બચ્ચું છે એટલે એને ઇન્ફેક્શન ના થાય.
સ્વસ્થ રાખવું જોઈએ. હા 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 ઓકે.
બરાબર.
હવે આપણે હા હમ
આ બચ્ચા માટેનું દાણ છે, વરદાન દાણ. જ્યારે નાનું બચ્ચું 15 દિવસનું હોય ત્યારથી તમે સામાન્ય દૂધ આ દાણની અંદર થોડું ઉપર દૂધ તમે છાંટી અને આપવાનું ચાલુ કરી દો.
બરાબર
બચ્ચું નાનપણથી એ દાણ ખાતું થશે. 15 દિવસના બચ્ચાથી આપણે શરૂ કરી શકીએ છીએ.
બરાબર. ઓકે.
તો એના કોઠારવાળા પેટનો વિકાસ ખૂબ સારો થાય છે અને બચ્ચામાં વજન વધારો ખૂબ જ ઝડપી થાય છે.
જી જી
બચ્ચામાં ઝડપી વજન વધારાના લીધે એને જે પ્રથમ વિયાણની ઉંમર છે, પ્રથમ એને જે ગાભણ કરવાનો જે એનો ઉંમર છે એ આપણે ખૂબ જ ઓછી કરી શકીએ છીએ અને આપણે ઓછી ઉંમરે પુખ્ત પશુ મેળવી શકીએ.
એ ઓકે ઓકે.
ત્યારબાદ ગાભણ જે પશુ છે એની ગર્ભાવસ્થા સચવાય અને વિયાણમાં તકલીફ ન પડે, વિયાણ બાદ પણ કોઈ તકલીફ ન પડે એ માટે સ્પેશિયલ ન્યુટ્રી ગાર્ડ નામનું, ગાર્ડ એટલે જે રક્ષા કરે, ગાભણ પશુની રક્ષા કરે એવું ગાભણ જાનવર માટે છેલ્લા 2 માસ બાકી હોય, 3 માસ બાકી હોય ત્યારે આ દાણ આપી શકાય ગાભણ પશુ માટેનું.
હમ હા હા રક્ષા હા હા કાપડ.
એવું ગાભણ પશુ માટે પણ સ્પેશિયલ દાણ તૈયાર કરેલું છે.
ઓકે.
પશુને જે પશુ ગરમીમાં ના આવતું હોય, વેતરમાં ના આવતું હોય, એના માટે સ્પેશિયલ આ બોલસ બનાવેલી છે. રોજ એક એક બોલસ આપવામાં આવે, ફર્ટી બુસ્ટ નામની બોલસ, જે પણ અમૂલમાંથી મળી રહેવા માટે.
બરાબર,
ગાયો ભેંસો માટે તો ઘણા બધા દાણ બનાવવામાં આવે છે, પરંતુ હવે ગાયો ભેંસોથી આગળ વધીને જે ઘેટા રાખે છે, બકરા રાખે છે, એવા લોકો માટે પણ અમૂલ ડેરી દ્વારા ઘેટા બકરાનું Amul sheep and goat feed ખાસ ચાલુ કરવામાં આવ્યું છે.
બનાવવામાં આવે. હા
ખૂબ જ સારા એના રિઝલ્ટ મળ્યા છે ફીલ્ડમાં. એટલે ઘેટા બકરા રાખનારા લોકો પણ એમને જો કોઈને દાણ જોઈતું હોય તો પણ અમૂલ ડેરીમાં સંપર્ક કરી શકે છે.
જી,
એ સાથે અમે મરઘા માટે, કે જેને બ્રોઇલર ફીડ કહેવાય, એટલે કે જે બ્રોઇલર મરઘા છે એ માટેનું
બરાબર. હા હા હા, મરઘા સર.
આ અમૂલનું અમે સ્પેશિયલ મરઘા માટેનું પણ દાણ ચાલુ કરેલું છે. Amul pre starter, starter, finisher એવા ત્રણ પ્રકારના દાણ આવે છે સ્પેશિયલ મરઘા માટેના, એ પણ ચાલુ કર્યા છે.
જી,
એટલે જે કોઈ ખેડૂત મિત્રો કે જે ગાયો ભેંસો સાથે સંકળાયેલા છે, કે જે પોલ્ટ્રી બિઝનેસ સાથે સંકળાયેલા છે, ઘેટા અને જે ઘેટા બકરા સાથે સંકળાયેલા છે, તે કોઈને પણ આ પ્રકારના દાણની જરૂર હોય કે આ પ્રકારના કોઈ પણ પૂરક આહારની જરૂર હોય તો અમૂલ ડેરીમાં સંપર્ક કરી શકે છે.
હા હા હા
મારો નંબર અમૂલ ડેરીમાં ડૉક્ટર પરેશ મારું નામ છે, કોઈ મને પણ ડાયરેક્ટ સંપર્ક કરી શકે છે.
જી, હા હા,
મારો નંબર છે 9727703273.
બરાબર, ઓકે.
આપ ડિસ્પ્લે ઉપર નંબર પણ આપી દેજો. આથી ગુજરાતભરમાંથી કે જે કોઈને પણ જે આપનો વિડીયો જોવે છે એ આપના વિડીયોના માધ્યમથી અમૂલ ડેરી કે જે એક કોઓપરેટિવ સંસ્થા છે, સહકારી સંસ્થા છે, તેની ક્વોલિટીવાળું દાણ, ગુણવત્તાવાળું દાણ અને ઓછા ભાવવાળી વસ્તુઓ, દાણ અને એના જે પણ પૂરક આહાર છે એ એમને મેળવવા હોય તો અમારો સંપર્ક કરીને એવો મેળવી શકે છે.
બધા ખેડૂત. હા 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 હા, સંસ્થા જી, અને તો મળી રહેશે છે. ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ, તમે અમારા ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો અમારી સાથે જોડાયેલા છે, તો એટલું સરસ એવું બધા દાણાઓ વિશે તમે જણાવ્યું તો ખૂબ ઉપયોગી થઈ રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર.
અમારા આવતા વર્ષે અમે જે ઉતાર્યો હતો તમારો વિડીયો, તો રિસ્પોન્સ બહુ સારો હતો બધાનો, પણ થોડોક નંબરનો મિસ્ટેક થવાના કારણે સંપર્ક નહોતો થઈ શક્યો. આ વિડીયોમાં આપણે બધાનો નંબર ડિસ્પ્લે ઉપર જ નંબર આપી દઈશું, જેથી કરીને બધે ખેડૂત મિત્રો અને પશુપાલક સુધી આ માહિતી મળી રહે. તો આ જ
પશુપાલકોની સેવામાં અમૂલ ડેરી હર હંમેશ છે.
હા છે જ તે. ઓકે, હા,
અમૂલ ડેરી એટલે પશુપાલકોની જ ડેરી છે, તો પશુપાલકોને કંઈ પણ જરૂર હોય ત્યારે અમૂલ ડેરી એમના માટે હર હંમેશ તૈયાર છે.
ડેરી છે. ઓકે, બરાબર. જો આ વિડીયોને બીજા પશુપાલકોને શેર કરજો, જેથી કરીને બીજા પશુપાલકોને પણ અમૂલ ડેરીને આ અલગ એટલી બધી પ્રોડક્ટ, ગાયો ભેંસો જાનવરો માટેની એટલી બધી પ્રોડક્ટો અલગ અલગ સારા રેન્જ, સારી ક્વોલિટીમાં અને સારા રિવ્યુ માટે મળી રહે બધાનો. વિડીયોને વધુ ને વધુ લોકો શેર કરજો. જય ગૌ માતા.